ચાલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે બપોરે ચલો શરૂ કર્યો છે અને જો અમારે મેડમ તૈયાર થઈ રહ્યા છે, રસોઈ બનાવી રહ્યા છે. બપોરને જમવાની તૈયાર થઈ ગઈ છે, બપોરની રસોઈ થઈ રહી છે. અને આજે છે થોડું વરસાદી વાતાવરણ, એટલે જો અમારે શરદી થઈ ગઈ, શરદી થઈ ગઈ. જો નાક તાણે જાય, શેડા થઈ ગયા. ચાલો, બપોરનું રસોઈ તૈયાર થવા મળી છે હવે. ગાંઠિયા તરતા લાગે છે આમાં તો.
કાજુ બદામ તરે.
કાજુ બદામ નથી, કાજુ બદામનું નથી. ઓ જો ગાંઠિયાને પડી ગયું પીડ્યું. એ રોટલાની શરૂઆત થઈ જો.
થઈ ગયા, એક બાકી છે.
એવું છે. ચાલો, જો આપણે બપોર સરી ગયા છે અને આપણે જઈ રહ્યા છીએ હવે કારખાને કામે. હવે આપણે ઘરે ઘંટી બંધ કરી દીધી છે હમણાંથી અને હમણાં જઈએ છીએ આપણે કારખાને કામે. તો ચાલો કારખાને. જો આજે તો વરસાદ જેવું વાતાવરણ છે. જો આજે વરસાદ આવે તો, કારણ કે થઈ ગયું છે વરસાદી વાતાવરણ આજે. જો આપણે ગુલાબના ફૂલ ખીલી ગયા લાગે છે આજે, જો, કારણ કે હમણાંથી ઘરે નથી બેઠા એટલે જો બે આ ફૂલડા આવી ગયા ગુલાબના હો આજે. આ પોપૈયો કયો કહેવાય? જો નર, આ નર છે. ફૂલડા બરોબર નથી આમ બોલાવ્યા છે કોણ. તો ચાલો આપણે જઈએ કારખાને. ચાલો, જો સાંજ પડી ગઈ છે અને તો આપણે હવે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. ચાલો, જો અમે સાંજ પડી ગઈ છે, અમે મઢ આવી ગયા જો દર્શન કરવા માટે. જય શક્તિમાં, જય મેલડીમાં લખી નાખજો. જો દર્શન કરી લો મેલડી શક્તિમાંના. ચાલો, જો આપણે લાઇટિંગ શરૂ કરી દઈએ. જય મેલડીમાં. હુવા મને હા કરો. હા, અમારે કેસ દાદા જો પ્રસાદ લઈને બેસી ગયા છે હવે. હાલો બધા પ્રસાદ લેવા શેષુની હાકરની. મેલડીમાં દર્શન કરીએ છીએ અમે. અમારા ભગત સેવાનું કામ કરી રહ્યા છે.
જય મેલડીમાં. જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો. આ વિડીયો તમને કાલે રવિવારનો મળી રહી છે. ઉગતા પોરની દેવી મેલડીના દર્શન તમને થઈ જાય. ચાલો પછી તમને અમને ઓટા ઉપર બતાવી દેવી. ચાલો જો આપણે મેલડીમાં ઓટા ચડી ગયા. જો અમારે મેલડીમાં શ્રીફળના ઢગલો જો આપણે હાન લોકેશન છે એટલે તમને દેખાય છે. જો એટલા શ્રીફળ છે અમારા ભાઈ લીમડા ઢગલા માટે, લીમડાને થડે ન દે. રાજભાઈ દર્શન કરવા આવી ગયા છે. ચાલો જો હવે ઠાકરની આરતી પણ થઈ રહી છે અને આપણે મેલડીમાં શક્તિમાં દર્શન કરી લીધા. તો આપણે ગયા છે ઠાકર મંદિરે દર્શન કરવા માટે રામચંદ્ર ભગવાનના, શ્રી દ્વારકાધીશના, અમારા ગામના દ્વારકાધીશ ઠાકર, એના દર્શન કરી લો. રામ લક્ષ્મણ જાનકી, પવન પુત્ર હનુમાન કી, સિંહ નવદુર્ગા, અંબાજી, વિઘ્ન હર્તા દેવ. ચલો જો આપણા ગામનું ઠાકર મંદિર છે, રામ લક્ષ્મણ જાનકી. અને તે સાંજનો સમય છે. એટલે બરોબર ન આવે. દ્વારકાધીશ હિસકે છે મારા કાનાલાલ, કારણ કે દ્વારકાધીશ હિસકી રહ્યા છે સોનાના હિંડોળે. ચાલો તો આપણે માતાજીના દર્શન કરીને ઘરે આવી ગયા છીએ. અને જો આપણે તો મેડમ અમારે તો રોટલી રસોઈ કરી નાખી છે તૈયાર. આમાં રોટલી શાક થઈ ગયું છે તૈયાર, વાળું પાણીનું.
અને એ જઈને પછી કંઈક કામ કરી રહી છે અમારે એ. હા, હું કામ કરી કે લખ, શું કામ કરે છે? હજી કંઈક રસોઈ બનાવે છે. હાલ લે થઈ ગયો તો એ કંઈક શાક બનાવે છે એનું. એક શાક તો પીડ્યું છે તૈયાર અહીં કણે. તો ચાલો હવે આપણે વાળું પાણી કરી લેવી અને પછી મળશું એવા. ચાલો, જો આપણે વાળું પાણી કરી લીધા છે. વાળું પાણી કરીને હવે આપણે જો કમ્પ્લીટ તૈયાર. ને આ વિડીયો આપણે તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા જ બ્લોગને નવા જ વિડીયોની મારી. તો જય માતાજી, જય દ્વારકાધીશ અને જય શક્તિમાન, જય મેલડીમાં. કમેન્ટમાં લખવામાં ભૂલતા નહીં મારા વાલા. આજે રવિવાર, કાલે રવિવાર થાય છે, તો રવિવારનો આપણે આ બ્લોગ ચડાવવાનો છે.